ગોરી બે ત્રણ ગાવડી, નદી કાંઠે ગામ, ઘર ખેતરને ઘોડી, રાજી થઈ અને દે રામ. દેત કેવી દે? ગાળા દોદો તો હું કાળિયું ગુડિયું રૂપાળી મોકલી, આંખ રાતી માણેક લટ નાખોરા થકી કેઠે મળે છાસનું થાળવા ઢાલ છાતી, પીઠે સલે કાળી નાંગણી પાદરી. આવી ઘોડી ધતુરાના ફૂલડા જેમ ખીલ્યા હોય એમ નાખોરા આવળા થઈ ગયા હોય, માણેક લટ નાખોરાથી ચાર ચાર આંગળ જેવી હેઠી થોડી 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 સાટતી જતી હોય અને ઢીસણ સુધી કેવાળી ઓવાના લેતી જતી હોય. બાપ દીકરા ન ચડવા દેવી જોળિયા પારેવા જેવી કોઈ ચોટીલા ચોવીસીની આ ઘોડિયું. એમાંય જ્યારે પોતે ઘોડાને ઘી પાતો હોય અને એ બે માણાને થોડી ઘણી વડચડ થાય, પોતાના ઘરનાને પોતાની સ્ત્રી હારે કહેતો હોય કે ઘોડાને ઘી પાતા કામન કર ગ્રહીએ નહીં, ચમકીવા દી ચડે ત્યાં પારકા પોતાના ઘરે. આ ઘોડાને હું ઘી ખવારું છું ત્યારે મારો હાથ ન ચાલતો. શું કામ કે પારકા પોતાના ઘરે ની કરવા જાય ત્યારે જેવી તેવી વાત ન હોય, ત્યાં ઝાટક્યાના વાડ મંડાતા હોય. કેવા કે ક્રોડી દડા ફૂણા પાટ મરોડતો કમઠા કંદ પબે રાટ સિંધુ બમ બિછોડતો પાટ થંબા જંગા જ્ઞાન બાટ રોડતો રતંગા થાટ ત્રોડતો મતંગા ઘાટ રોડતો ત્રંબાટ. ઈ બાણા ઓક મોક ધોક હજારા સણંકા બાજે તોક ભાલા હજારા ખણંકા બાજે ત્રાસ તુજિયા હજારા બાજે ભણંકા સણંકા તીરા બીરા દુરણંકા બાજે હજારો માણસા. ત્યાં તો ફોજલે હિલોળ દળા ઓળા અગર નંદ પટા મહા ગજર તૂટા ગોળા વજ્ર તૂટા માંગ શિશોદા ઉમેદા બાળા બીરકા હબોળા છૂટા બીર ભદ્રજાણી ટોળા છૂટા પરજાગ બમ ગમ ધુમાધાર તોપ શોર ઘોર બાગા ત્રોડ બાગા તબલ્લા અસોમ જંગતાર બંબી દંડા રોડ છોડ હોડ હાક ડાક બાગા સતારો પિત્રોડ બાગ હળા બોળ સાર અને લાલ સોળ બોળ ગોળા ગજબા પડેબા લાગા કોરા બાટ વીજળા જડેબા લાગા કાટ લોહા તવા તળા તાટ જંગ ઉગેડવા લાગા અને ઘાવ હામ હામા લાગા ધડેવા જો કાટ ઘોર સંગ્રામ મંડાણો હોય. ઝાટક્યાના વાટ મંડાઈ ગયા હોય, પણ ઝાટક્યાના વાટ મંડાતી વખતે ઢાલ ચૂકી જાય, ખંભો ચૂકી જાય અને એકાબીજાની તરવારું સામ સામી ગહાય અને એનો જે પ્રકાશ પડે અને યુદ્ધ ભૂમિની માલપા જે ઘાયલ થી વીરો પડ્યા હોય એને એવું લાગે કે મેઘા ડંબરમાં વીજળી થાય છે. ના, એ સામ સામી શમશેરો ગહાય છે ને એનો ભાસ એટલો થાય છે. કોરા બાટ વીજળા જડેવા લાગા કાટ લોહા તવા તળા તાટ જંગ ઉગેડવા લાગા ઘાવ હામ હામા લાગા ધડેવા જો ગાટ. ઈ તાજી બોલ અસીસા કશીસા સાજે મુસા તાણી કબાણ કશીસા સાજે જે ઘાત ક્રોધાર બાણ માગમથી મહારથી રાણ બસ બૂટો ચૈત્રથી રૂટો ધડા પારથી જોધાર લોહા લાટ કડાબંધી સંધિ સંધિ કરે આબ લાગા નરા ધડા ધડી લાગા યાટક્યાન ગાત કાળા કુંભાર રડે કહેતા નારદાળા રડે કહેતા પડે પબે માળા ઇન્દ્રવાળા વજ્રપાટ ઈ નાગ હારી મોહા સસે બેતાળા સમોહ નાસે મહાકાળી હોહા અસ કોહા કાળી ચીજ. જોગણિયુંને કાયમ લોહીનો ભરખ કરવા વાળી હોય, લોહી પીવા વાળી હોય, લોહીનો ખાવા વાળી હોય. ઈ જોગણિયું આ યુદ્ધ નિરખી અને કાનાડા હાથ દઈ દે.